રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રાજ્ય સરકાર દ્વારા મગફળીની ટેકા ભાવની ખરીદી બાદ વેરહાઉસ પર મગફળીની ગાડી રીજેકટ કરવામાં આવતા ખેડૂતો અને આગેવાનોમાં રોષ અને ત્યારબાદ વિરોધ જોવા મળેલ. રાજકોટ જિલ્લાના ધોરાજીના અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડ ખાતે રાજ્ય સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી કેન્દ્રમાં રોજ આગલે દિવસે રાત્રે ખેડૂતો પોતાના વાહનોમાં મગફળી લઈને લાંબી કતારો લગાવીને ધોરાજી પંથકના ખેડૂતો હેરાન થયા બાદ બીજે દિવસે આખા દિવસમાં મગફળીની ખરીદીમાં વારો આવે છે, ત્યારે આ મગફળીની ટેકાના ભાવે ખરીદી ગુજકો માર્શલ દ્વારા ખરીદી કરવામાં આવે છે અને ત્યારબાદ નાફેડના વેરહાઉસ જે જામકંડોરણા રોડ પર આવેલ હોય ત્યાં ટ્રકમાં જથ્થો ઠાલવામાં આવતો હોય છે, ત્યાં પણ અધિકારી દ્વારા ફરી ચેકિંગ કરીને વેરહાઉસમાં મગફળીનો જથ્થો રાખવામાં આવે છે, પણ ત્યાં 5 મગફળી ભરેલી ગાડીની મગફળીનો જથ્થો રિજેક્ટ કરવામાં આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી અને ખેડૂતોનો આક્ષેપ છે કે કારણ વગરના ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.
ધોરાજી શહેર કિસાન મોરચા પ્રમુખ. આજ રોજ જે મગફળીની ખરીદી સરકારશ્રી તરફથી થાય છે, એની અંદર જે વેર હાઉસની અંદર જે ગાડીઓને રોકી અને ઉતારતા નહોતા, ખેડૂતો અહીંયા હલ્લાબોલ કરતા હતા. ખેડૂતોના ફોન આવ્યા, અમે બધા પદાધિકારીઓ અહીંયા આવ્યા, સ્થળ નિરીક્ષણ કર્યું ખરેખર, અને એ અધિકારી પાસે અમે ઉતારા કરાવ્યા તો ખરેખર એની અંદર કોઈ જાતની તકલીફ નથી, છતાં પણ એન can પ્રકારે અધિકારીઓ રાસદેશ રાખી અને માલ રિજેક્ટ કરે છે. અહીંયા અત્યારે જોઈએ તો 5 ગાડી એમણામ ઊભી છે, નથી ઉતારતા અને વાં ખરીદી બંધ કરી દે છે. તો અમારી એ જ રજૂઆત છે કે ભાઈ જે મગફળીની અંદર તકલીફ છે, જે નબળો માલ છે એ રિજેક્ટ કરો, અમને કોઈ વાંધો નથી, પણ જે ઉતારા પૂરા આવે છે જેની અંદર કોઈ તકલીફ નથી. હવે આ ઝીણા દાણા પણ બહાર કાઢી નાખે, એની અંદર એને ખોલતા હાઈ ક્લાસ વ્યવસ્થિત છે, તેલ નીકળે છે, આવા દાણા કાઢી અને ઉતારા ને એન can પ્રકારે છેડા થાય તો એ અમારી એવી માગણી છે કે ભાઈ વ્યવસ્થિત ઉતારા કરો, નુકસાન જે ડેમેજ છે એ જ કાઢો. અને સરકારશ્રી અત્યારે જે ખેડૂતોની બહાર આવ્યા છે અને જે ખરીદી કરે છે એની અંદર અધિકારીઓ પણ સહયોગ આપે અને ખેડૂતો ઉપર જે પૈડા ઉપર પાટું છે એમાં સહકાર આપી અને ખેડૂતોને વારે આવે.